ગામના પાદરે આવી ગયો હું ને રામાપીર મંદિર એટલે એને દર્શન તો કરી લઉં. એટલે બેડો પાર થઈ જાય મારો. અરે ગામના પાદર આવી ગયો, ફોન કરું. હલો, ક્યાં હતા રતુજી? હા, કીધું તમારા ગામના પાદરે આવી ગયો હું. સારું, ત્યાં આવો વાંડો હો. હે હા, ચલો એ આવે છે તો ત્યાં બેહું.
ફોન આવ્યો, ફટાફટ આવ્યો, ખાય ના કહો.
હા તો એમ ને
ફોન આવ્યો તો આવવું જ પડે ને. બોલો.
તો શું કર્યું મજૂરનું આપણે મેં કીધું તે
મજૂરનું મેં તમને કીધું પણ તમે ફટાફટ નીકળી ગયા પછી.
અહીંયા તો હું ગાયો ગા કણ આવતો રહ્યો હું.
હજુ મજૂરનું સેટિંગ નહીં થયું?
ક્યાં થયું એ
નહીં થયું એમને?
નહીં તું તેમ જ મેં તમને કીધું તો પાછો ફોન કરી.
તો મારા ઘણા મજૂર છે, મેં ના કીધું મજૂર લઈ જાઓ તો આ 500 રૂપિયા હાજરી છે. મારે 15 મજૂર, 15-20 જેવા મજૂર છે.
મારે પાછા હાજરી પણ નહીં લઈ જવાના, ઊંચા કાલ દેવાનું હાકું, ઊંચા કાલ દેવું 1 રૂપિયા.
ઊંચો કાલ દેવા. એક રૂપિયામાં થોડો વાતો હશે ભલા માણા.
એટલે એક રીતનો 1 રૂપિયો એમ કહું
એક ઇટનો 1 રૂપિયો નહીં, 2 રૂપિયા રાખો તો સેટિંગ થાય. મારે મજૂર 20 મજૂર છે. આ
તો 2 રૂપિયા નહીં પોહાય મને યાર, બહુ મોંઘું પડે છે ભાઈ.
કશું મોંઘું ના પડે તમારે. શું હે, ઉચકમાં કામ એટલું ના ખેંચી નાખે, ખેંચી જ નાખે ને ભલા માણા.
પણ મોંઘું જ પડે ને. ના ખેંચીએ કે નહીં ખેંચીએ કે મજૂર
મારા મજૂરની મને ખબર હોય કે તમને?
એ તમે ભલે ગમે એટલું કહેતા હોય પણ મને ખબર છે. કેમ કે મારે જો કેટલાના પૈસા કાઢવાના, લાકડાવાળાના કાઢવાના, જમીનવાળાના કાઢવાના, બધાના નહીં કાઢવાના.
પણ એ તો એમાં તો બધાને જોવે તો ખરા જ ને કાઢવામાં.
હા તો તેમ જ કહું મને નહીં પોહાતા એટલે
તો એટલે તો નહીં સેટિંગ થાય.
2 રૂપિયા પોહાતા નહીં.
2 રૂપિયામાં તો પોહાવું જ પડે ને. 2 રૂપિયા તો મારે બે સિવાય તો મજૂર આવશે જ નહીં.
આ મારા હારા મારાના હું કેટલું ફર્યો હું ને હવે વચલો રસ્તો કાઢું તારે મેળ આવશે. એવું વચલો રસ્તો કાઢું ત્યાં મેળ આવી જાય તો આવી જાય. હું શું કહું હું 1.5 રૂપિયા રાખો,
બોલો. 1.5 રૂપિયો નહીં, 2 રૂપિયા રાખો, બરાબર છે. એટલું કામ કરે મારા મજૂર, જેવા કામ કરે ખબર છે તમને?
પણ 1.5 રૂપિયા રાખો ને હવે.
મારા બેટાનો 1.5 રૂપિયો મજૂરને કહી દઈશ કે રૂપિયો અને 50 પૈસા તો હું જ કમી લઉં, પાડી દેવા દે ને. હા, અમે 20 મજૂર છે, એમને જરૂર છે, કાયમનું કામ તો ખરું. તો વાંધો નહીં, હાલો ને તમારું તો મારું 1.5 રૂપિયા નક્કી, બરાબર.
હા બરાબર ને?
પણ 20 મજૂર હો તો 20 હજાર ને
20 મજૂર છે તો તમે 15 કહેતા હતા ને?
15 નહીં 20, મારે તો એવું નહીં, તમારે 15 જ જોવે, 20 જોવે.
હા તો 20 20 આ બધું એમાં મારે કઈ મારે ઊંચા કાઢી લઉં, શું વાંધો?
હા તો પછી એટલું કામ કરી નાખે તમારે. હા તમારે શું વાંધો હોય?
હા હા, અને હું શું કહું, મજૂર કાલ મોકલાઈ દેજો બરાબર?
હા એ તો આવી જશે મજૂર, તો હું લઈને આવીશ તમ તાર.
હો ને? હા તો ડાલુ ભાઈ ના બધું ડાયરેક્ટ હો.
હા હા
અને ખાવા પીવાનું સગવડ બધી અહીંયા અહીંયા રહેવાનું બરાબર?
એટલે લેવા તમે આવશો, હું લઈને આવું?
એટલે ડાલુ આવી જાય, ડાલુ ચડાવી દેજો એમ વાત બરાબર?
હા એમ તો બરાબર, ના કે ભાડું તમારે આલવું પડે.
ડાલુ મોકલાઈ દઈશ. એ તો ભાડો હોય તો ડાલુ ખુદનું હોય ને, તમને ટેન્શન ના લેવું મજૂરનું. અહીંયા મોકલી દઈશ.
અને મજૂરને અહીંયા રાખવા કે ઘરે હાજે મૂકી જશો?
ના અહીંયા અહીંયા જ બધાય અહીંયા અહીંયા રોટલા બોટલા બધું અહીંયા કરવાનું બરાબર?
અહીંયા નહીં ને? હા તો બરાબર, વાંધો નહીં.
હો ફાઇનલ ફાઇનલ.
ફાઇનલ ભલે તાર
એ હા સવારે ભેગા થાજો.
મેળ આવી ગયો, મારે સારું કામ ના કરવું પડે, 50 રૂપિયા ખાવાય મળે મજૂર વાહે, અને મેળ આવી ગયો છે, કામ તો ના ગોતવું પડે ને, અને બેઠા બેઠા અહીંયા કામ કરવાનું ખબર જ રાખવાની. મેળ આવી ગયો. લો
લે લે તાર મેળ આવી ગયો. પેલા જો લાકડા જડી ગયા, જમીન જડી ગઈ, હવે મજૂરને મેળ આવી ગયો. જેટલું ફર્યો મજૂર હતું તો આમ 10,000 રૂપિયા હું બગાડી રહ્યો હું. હજુ મજૂર છે નતા મળતા, આ આવી ગયો મેળ આવી ગયો એટલે મજૂરનો તો. અને હવે ડાયરેક્ટ મારા લોકેશન પર જાઉં એટલે અહીંયા મજૂર સવારે આવી જાય, હું એ જવું વડો તાર. તો એ હજુ દેખાતા નહીં, લાવ ફોન કરો એમને. આ આવે ને, આ આવે. હા મેં તમને ફોન કરવાનો કરતો હતો.
તમને ખબર હોય આપણે ટાઈમે જ આવી જાય.
એવું એમ?
હો મજૂર બજૂર બધા આવી ગયા હે.
હા તારે મજૂર ને જો સારી જગ્યા છે જો બરાબર?
હો લઈને જ આવ્યો, આ બધી જગ્યા બરાબર તમારે.
હા અને આમાં કામ ચાલુ કરી દો બરાબર?
હો તમારે ના કહેવું પડે હવે.
હા હા જો બધું આ નહીં પડી, જો ઉલકું લાકડા પડે હે, ઉલકું બધું પડ્યું બરાબર?
હો એ તો મજૂર ના કહી દઈશ, આપણો વારો વારી લઈ લે, બરાબર.
હા હા બધું તો હું જઉં હવે બરાબર?
તો તમારે અને તમે ચાલે આવશો?
હું સામાન લઈને આવું પણ મોડો.
હા વાંધો નહીં, ચિંતા નહીં, અંદર આવો, તમે કામ ચાલુ થઈ જાય, મહિના પછી આવો તો ચાલે, તમારે ભઠ્ઠાનું કામ ચાલુ.
અને જો એવું લાગશે તો હું માણસે મોકલી દઈશ કદાચ સામાન લઈને, તમે ખાવા પીવાનું બધું આ આવતું રહે બરાબર?
એ તો તમારે ટેન્શન જ નહીં લેવાનું, આ બધું હું સંભાળીશ.
હા હા કરિયાણું ભરીને બધું અહીં મોકલાવી દઉં હું.
હો કશો વાંધો નહીં તમ તારે.
અને ઓલું ડાલું આવી ગયું એ મોકલાવી દઈ.
એ બધા એ તો આગળ મેં લીધો, મજૂર આવી ગયા.
એવું એમ ને?
હો એ તો અહીંયા ઉતારીને આવ્યો ઓલે.
હા તો હેડો હું જવું હો. એ હારું.
ભલે તમ તાર ચિંતા ના કરતા, હવે એક મહિને આવજો તમ તાર કામમાં તમારે કંઈ કહેવું નહીં, કામ ચાલુ કરી જ દેવાનું હે. હો એ વાહ, કામ તો સારું ખેંચી નાખ્યું હો. ના તાર જવું ચનપુર કામ થશે. હા પાછા 20 દાડા થઈ ગયા, હવે શેઠ આપણને તૈયારી છે પાછા. ઓહો હોય કેમ માદો માદો કામ કરે છે?
બોલો.
જબર પાડો ઈ તું હો.
આ જુઓ ને કામ.
આમ કરાવો એક હારો, આમ ભરીને કામ કરાવો.
હે?
કામ હારો આમ ભરીને કરાવો.
જુઓ તો ખરા, ચેવું જબર કામ નહીં?
જબરજસ્ત છે.
તો પછી.
મેં કીધું જાતા હું આટો મારતો છે, કેવું કામકાજ કરે છે.
કામકાજ રેડી જ હોય ને.
જબર કામ કરી નાખ્યું એને.
તો પછી.
20 દાડા થઈ ગયા અમને, અમારે શેઠ આવવાની તૈયારી છે.
એવું હે?
કે છે કે કામ બામ કર્યું કે નહીં, એટલે અંબારે કામ કરાવજો હો.
હાથી કશો વાંધો નહીં, ભલે તમારે અંભારે ને બધું કામ કરાવું તમ તાર, ભલે તમારે શેઠ આવે.
અને હું આગળ આટો મારતા હોઉં હો.
હાથી કશો વાંધો નહીં, તમ તાર કામ જોઈ લો આપણે, તમારે શેઠ હે ને રાજી રાજી થઈ જાય.
હા, એ તો એ કહેવા પણ નહીં હો, આગળ આટો મારતા હું તાર.
હા હા, સારું ભલે ભલે તાર મારતા હો. હું શેઠ હું ને આ કે હજુ એમ કહો કે મારે ઉપર શેઠ છે તો એ કયો શેઠ હશે, એમ કયો શેઠ હશે? જે હોય લે ને, આપણે કામ થાય તો બસ. હેડું હવે બીજી સાઈડ ઉપર આંટો મારતા હોય, અહીંયા મજૂર કામ કરે કે નહીં? લે રાખજે રાખજે, શાકભાજી આવી ગઈ લાગે હો. શું ભયા?
બસ આ શાકભાજી લઈને આવ્યો તો.
એમ?
હવે બોલો, શું લેવું?
શું ભાવ શું હે?
તમારે લેવું એ કોને?
જે કાયમ બધું હાલતા ને એટલું હાલતો જોખીને, બરાબર?
આથી વાંધો નહીં,
તમને ખબર તો હે, ત્યાં સુધી હું બીજી સાઈડ ઉપર આંટો મારો, જોખીને રાખો હો.
આથી વાંધો નહીં હો. હા.
ના તાર આ કમ્પ્લીટ કામ કરે છે, તો હવે આગળ બીજી સાઈડ ઉપર જોતા હું. આ કમ્પ્લીટ કામ કરે લો, કશો વાંધો નહીં, કામ તો બધું રેડી છે. એ શેઠ આવશે રાજી રાજી થઈ જાય. લા બીજે આગળ આંટો મારતો.
તો માંદા માંદા પાવડો મારે
અલા ભાઈ થોડો બીમાર હું એટલે.
બીમાર એમ તો કાલ દવા બવા કરાવી આવજે, કારણ કે કામ ભાઈ કાઠું હોય. વાહ ભાઈ વાહ, હજુ વાંકો થા થોડા મારવા.
લા.
તમે મારો તો લો.
ના કામ તો સારું કરે છોકરું હે પણ હો.
વાગી જાય સાઈડમાં ભરો.
અને ઓલું હરખું કરાવી નાખજો.
એ તો થઈ જાય ઓકે.
આ નકરું આયનામાંથી જા, આ મેલ દે થોડી.
પણ આ થોડુંક કામ રાખી રહ્યું.
સારું એટલું કરી નાખ પૂરું. એને મારે મેળ આવી ગયો જબર. મજૂર તો મારા જગદમ કામ કરે. 20 લાવે ને એની બહુ 80 મજૂર કરી નાખે મેં. હવે તારે કામકાજ તો ઓકે થઈ ગયું હે. શેઠ આવે ને એટલે આવે એટલે કહી દો હવે તૈયારી છે, 10 દાડામાં આવશે એટલે ઉપર પૈસા તો લઈ લો.